સુરત મહાનગરપાલિકા સંચાલિત કતારગામ ઝોનના સિંગણપોર સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલ થતી હોવાના ગંભીર આક્ષેપ થયા છે. સિંગણપોર સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. જો કે વીડિયો સામે આવતા જ વિવાદ થયો હતો. માહિતી અનુસાર સ્થાનિક કોર્પોરેટરને જ્યારે આ દારૂ પાર્ટીની જાણ થઈ તો તેઓ કેટલાક લોકો સાથે મળીને ત્યાં પહોંચી ગયા હતા. જો કે વીડિયો બનતા જોતા દારૂ પાર્ટીમાં સામેલ કર્મચારીઓ દોટ મૂકી હતી. વીડિયો ઉતારનાર વ્યક્તિનો એવો દાવો છે કે વિડીયોમાં દેખાતી દારૂની બોટલો પણ ગાયબ કરી દેવામાં આવી હતી. આ સમગ્ર કિસ્સામાં પાલિકા અને પોલીસ તટસ્થ તપાસ કરે તેવી માંગણી થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ અને પાલિકા દ્વારા ગઈકાલે સવારે શહેરના શૈક્ષણિક સંસ્થા બહાર ખાણીપીણીના સ્ટોલ પર નશાકારક વસ્તુનું વેચાણ થાય છે કે કેમ તેની તપાસ માટે ખાસ ડ્રાઈવ કરવામાં આવી હતી. પાલિકા અને પોલીસની આ ડ્રાઈવના માત્ર 12 કલાક બાદ સુરત પાલિકાના કતારગામ ઝોનમાં પાલિકા સંચાલિત સિંગણપોર સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલ કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ સાથેનો વીડિયો વાયરલ થયો છે.